હા, સંજયભાઈ મહેતા, તમારો સવાલ છે કે દેરાસરમાં મૂળ નાયકની આજુબાજુ જે પ્રતિમાઓ હોય તે અરિહંત ભગવાન કહેવાય કે સિદ્ધ ભગવાન? ને સિદ્ધ ભગવાનને કોઈ આકાર હોતો નથી, તો પ્રતિમા કેવી રીતે? સંજયભાઈ, જે પ્રતિમાને લાંછન હોય ને તે પ્રતિમા અરિહંત ભગવંતની જ હોય, કેમ કે અરિહંત પરમાત્માને જ લાંછન હોય. નિર્વાણ પામ્યા પછી તો બધા જ અરિહંત પરમાત્મા એ સિદ્ધ ભગવંત જ છે, પણ બીજા બધા સિદ્ધ ભગવંત જે કેવડી બનીને મોક્ષે ગયા છે, પરંતુ તે અરિહંત પરમાત્મા બનીને મોક્ષે નથી ગયા, તેમને બધાને લાંછન હોતું નથી. ટૂંકમાં અરિહંત પરમાત્મા ને જ લાંછન હોય, બીજાને ના હોય. સિદ્ધ ક્ષેત્રમાં ગયા પછી બધા સરખા જ છે સિદ્ધ ભગવંતો, પણ આ એમની ઓળખાણ છે. જો ઘણી જગ્યાએ ગુરુ ગૌતમ સ્વામીની પ્રતિમા હોય છે, એ પણ અત્યારે તો સિદ્ધ અવસ્થામાં જ ને, અત્યારે તો એ સિદ્ધ ભગવાન જ ને. હા, પણ તે અરિહંત બનીને મોક્ષે નથી ગયા, માટે એમની પ્રતિમાને લાંછન હોય નહીં. મતલબ કે કોઈ પણ અરિહંત ભગવંત કોઈ પણ કાળના હોય, અતીત હોય, અનાગત હોય કે સંપ્રતિ હોય, એટલે કે ભૂતકાળના હોય, ભવિષ્યકાળના હોય કે વર્તમાનકાળના હોય, કોઈ પણ અરિહંત પરમાત્માની મૂર્તિ હોય તેને લાંછન હોય જ. ભૂતકાળના અરિહંત પરમાત્મા અત્યારે તો સિદ્ધ ભગવાન, હા, સિદ્ધ ભગવાન તરીકે સિદ્ધ ક્ષેત્રમાં બિરાજમાન, વર્તમાન કાળના અત્યારે વિહરમાન, અને ભવિષ્યમાં થનાર બધા જ તીર્થંકરની પ્રતિમા ક્યાંય પણ હશે તેને લાંછન હશે જ. તીર્થંકર સિવાયના બાકી અનંતા સિદ્ધ ભગવંતો છે જે કેવળી થઈને મોક્ષે ગયા છે, પરંતુ એમને લાંછન હોતું નથી. માટે જે પ્રતિમાને લાંછન છે તે અરિહંત પરમાત્માની પ્રતિમા છે, એ આપણા માટેની એક ઓળખાણ છે. તમારો બીજો સવાલ છે કે સિદ્ધ ભગવાનને કોઈ આકાર નથી હોતો. હા, સાચી વાત છે, પરંતુ જ્યારે નામ કર્મ નાશ થઈ જાય છે ત્યારે આત્મા અંતિમ શરીર જેવો દેખાય છે, અંતિમ શરીર જેવો હોય છે, ને જેવું અંતિમ શરીર હોય તેવો જ આત્મા રહી જાય, તેનો સંકોચ વિસ્તાર બંધ થઈ જાય. આપણે જાણીએ છીએ કે મનુષ્ય ગતિ સિવાય બીજી કોઈ જ ગતિમાંથી સિદ્ધિપદને પામી શકાતું નથી.
માટે દરેકે દરેક સિદ્ધ ભગવંતનો આત્મા જે મનુષ્ય દેહે સિદ્ધ પામ્યા હોય તે દેહના આકારે જ હોય છે અને અંતિમ શરીરના 2/3 ભાગ પ્રમાણ હોય. કેમ એમ હોય? કેમ કે આત્મા પ્રદેશોનો ઘન ભાગ બંધાય. આત્માના જે પ્રદેશો હોય ને એ ઘન ભાગ બંધાય, એમાં પોલાણ ના રહે, પોલાણ જતું રહે. એટલે અંતિમ શરીર એટલે કે જે અંતિમ મનુષ્યનું જે શરીર હોય એના ત્રીજા ભાગ ગુણે તે પ્રદેશ ઘન છે, એટલે કે એના 2/3 જેટલો રહે. એ શરીરના 3 પાર્ટ કરો તો 2 પાર્ટ જેટલો એ આત્મા ઘન ભાગ બંધાઈને રહે. અને એ બીજું બી જાણી લો કે મોક્ષગામી જીવ જે મુદ્રામાં શરીરથી મુક્ત થાય તે જ મુદ્રામાં સિદ્ધ ક્ષેત્રમાં સ્થિર થાય. જેમ કે કોઈ ઊભા ઊભા કાવસક મુદ્રામાં હોય, કોઈ સૂતા સૂતા કાવસક મુદ્રામાં હોય, અથવા તો કોઈ પદ્માસનની મુદ્રામાં હોય, તો તે જ મુદ્રામાં તેમનો આત્મા સિદ્ધ ક્ષેત્રમાં સ્થિત થાય. એટલે તો તીર્થંકરની પ્રતિમા 3 મુદ્રામાં જ જોવા મળે છે. આમ મેઇન બે જ મુદ્રા, કાવસક મુદ્રા કાં તો પદ્માસન મુદ્રા. બાકીના સિદ્ધ ભગવંતો જે મુદ્રામાં મુક્તિને પામ્યા હોય તે જ મુદ્રામાં સિદ્ધ ક્ષેત્રમાં બિરાજમાન હોય. જો એક ઉદાહરણથી આપણે સમજીએ. તમે 5 જુદા જુદા આકારના કાચના બાટલા લો, પાંચે પાંચ બાટલાનો આકાર અલગ છે, એમાં પાણી ભરો અને બરફ બનાવવા મૂકો. બરફ બન્યા પછી તે કાચના બાટલા ફોડી નાખો, તો દરેક બાટલામાં રહેલા બરફનો આકાર કેવો હશે? તો કે બાટલામાં જે બાટલામાં જેવા આકારના બાટલામાં ભર્યો હશે એવો જ બરફનો આકાર હશે. બસ એ જ રીતે છેલ્લું મનુષ્યનું શરીર છોડી સિદ્ધ પરમાત્મા સિદ્ધ ક્ષેત્રમાં બિરાજે છે ત્યારે અંતિમ શરીર જેવો આકાર હોય છે. પરંતુ શરીરનું પોલાણ પુરાઈ જઈ આત્મા પ્રદેશોનો ઘન ભાગ બંધાતો હોવાથી અંતિમ શરીર કરતા ત્રીજો ભાગ ઓછો હોય છે. જીવના પ્રદેશત્વ ગુણના કારણે આ અવગાહના છે. આ શરીરનું પ્રમાણ શેના લીધે છે? તો કે જીવનો આ ગુણ છે, પ્રદેશત્વ ગુણ. દાખલા તરીકે 500 ધનુષ્યની કાયાવાળા આદિનાથ દાદા, બરાબર, એની અવગાહના, એમના શરીરનું પ્રમાણ અવગાહના એટલે ત્યાં એટલે કે 500 ધનુષનો એટલે કે 500નો 2/3 ભાગ, એટલે કે કેટલી હશે અત્યારે સિદ્ધ ક્ષેત્રમાં એમની અવગાહના? તો કે 333 ધનુષ્ય અને 32 આંગળ પ્રમાણ, બરાબર, એનો 2/3 ભાગ આટલો થાય.
આમ સિદ્ધ ભગવંતો અશરીરી હોવા છતાં અંતિમ શરીરના આકારે અંતિમ શરીરના 2/3 ભાગ જેટલો આત્મા પ્રદેશ ઘન છે. અને અરિહંત પરમાત્માની મુક્તિ કૌશક મુદ્રામાં અથવા પદ્માસને થતી હોવાથી તે બે મુદ્રામાં ભગવાનની પ્રતિમા હોય છે. અને અરિહંત પરમાત્મા સિવાય બીજા સિદ્ધ ભગવંતોને લાંછન હોતું નથી, માટે લાંછનવાળી પ્રતિમા અરિહંત પરમાત્માની છે. આટલું સમજમાં સિદ્ધ ભગવાનના આકાર વિશે બધું સમજાવ્યું છે. તો આવ્યું આ સમજમાં? જો મારી બુક છે ને પ્રશ્નોત્તર રત્નમાલા, એમાં સિદ્ધ ભગવાનના આકાર વિશે બધું સમજાવ્યું છે. સવાલ નંબર 46 ને 47, 46 ને 47, આ વાંચી જાઓ. જો બુકના એકે એક સવાલ જવાબ ફરી ફરીને વાંચો, પછી તેમાં કાંઈ ન સમજાય ને તો મને પૂછો. આ પુસ્તક ફ્રીમાં મેળવવા માટે મને આ ફોન નંબર પર વોટ્સએપ કરો. કયો ફોન નંબર? 8850088567. હા, અને વોટ્સએપમાં તમારું નામ, એડ્રેસ લખો અને લખો કે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 તથા ભાગ 2 જોઈએ છે. તો આ બુક વસાવી લો. એમાં 350 350 સવાલ જવાબ છે બંને બુકમાં. એ વાંચો, સમજો અને ના સમજાય તો પૂછો. ઓકે.